નમસ્કાર, આપ જોઈ રહ્યા છો TARAN NEWS અને હું છું બળદેવસિંહ ચૌહાણ. આવો જોઈએ આજના સમાચાર.
કોલકાતામાં મહિલા ડોક્ટર સાથે બનેલા દુષ્કર્મને લઈ મહેસાણાના ખેરાલુ, વડનગર અને સતલાસણાની તમામ હોસ્પિટલ તેમજ પ્રાઇવેટ દવાખાનાના ડોક્ટરોએ મામલતદાર કચેરી ખેરાલુમાં આવેદનપત્ર આપ્યું. કોલકાતામાં થયેલ ડોક્ટર મહિલા ઉપર રેપ વિથ મર્ડરના અપરાધને લઈ મહેસાણાના ખેરાલુ, વડનગર, સતલાસણામાં ડોક્ટરોએ આવેદનપત્ર આપ્યું અને મૌન રેલી યોજી મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા. દરેક ડોક્ટરોએ હાથે કાળી પટ્ટી બાંધી વિરોધ દર્શાવ્યો હતો. તેમજ 24 કલાક દરેક નાના મોટા દવાખાના તેમજ હોસ્પિટલો બંધ રાખી ન્યાયની માગણી કરી હતી. TARAN NEWS, Satlasana.
તારીખ 8મી ઓગસ્ટના રોજ પશ્ચિમ બંગાળની કલકત્તાની એક મેડિકલ કોલેજમાં, આરજીકર નામની મેડિકલ કોલેજમાં એક બીજા વર્ષમાં પોસ્ટ ગ્રેજ્યુએટ કરતી યુવતી સાથે બહુ ખરાબ રીતે, અમાનવીય રીતે બળાત્કારની ઘટના બની અને ત્યારબાદ એના પ્રતિકાર રૂપે એ પ્રતિકાર કરવા જતા એને બહુ ખરાબ રીતે મારીને એને હત્યા કરવામાં આવી. એના પછી પણ એને હજુ સુધી ન્યાય મળી શક્યો નથી. એટલે એ ન્યાય મળી શકે માટે આજે ઓલ ઇન્ડિયાના તમામ ડૉક્ટરોએ એક દિવસની પ્રતિક હડતાલ પાડી છે કે જેમાં તમામ સેવાઓ અમે બંધ રાખી છે. જેના ભાગરૂપે અમે અમદાવાદ ખેરાલુ વડનગર સતલાસણા એસોસિએશને પણ આ કર્યું છે અને અમે મૌન રેલી કરીને ન્યાય માટેની માગણી કરી છે, કારણ કે એ જે મરનાર દીકરી છે એ કોઈની દીકરી હતી, કાલ ઉઠીને કોઈ પણ બીજાની દીકરી સાથે પણ આ થઈ શકે છે. એટલે દોષિતોને સજા મળે, પીડિતાને ન્યાય મળે અને ડૉક્ટરો સુરક્ષિત રીતે શાંત મગજે બધાની ઉત્તમ સારવાર કરી શકે એ માટેનો કાયદો લાગુ કરવા માટેની અમારી આ માગણી છે. આજના તબક્કે મૌન રેલી માટે મંજૂરી આપનાર પોલીસ સ્ટેશન શ્રીના અધિકારીઓ, મામલતદાર શ્રી અને પત્રકાર મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું.